રાજ્ય સરકાર દ્વારા મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે તે રીતે હવે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ધોરાજી પંથકના ખેડૂતો પણ પોતાના સોયાબીનની જણસી વાહનોમાં લઈને જે જગ્યાએ ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવાનું કેન્દ્ર છે ત્યાં વાહનો લઈને ખેડૂતો લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. ધોરાજીના જમનાવડ રોડ પરના કેન્દ્રમાં ધોરાજી પંથકના ખેડૂતો આવી પહોંચ્યા હતા. જે રાજ્ય સરકારે ટેકાના ભાવની ખરીદી સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી છે અને ખરીદ કેન્દ્ર પર સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સોયાબીનના ભાવ જે ખુલ્લી બજારમાં મળી રહ્યા છે એના કરતાં સારા ભાવો ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. તેમાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખુલ્લી બજારમાં સોયાબીનનો એક મણનો ભાવ 925 રૂપિયા, જ્યારે ટેકાના ભાવે ખરીદીમાં રૂપિયા 1565 પ્રતિ મણ મળી રહ્યા છે. ખેડૂતોમાં ભાવને લઈને ખુશી જોવા મળી રહી છે. ખેડૂતોને હાલ કમોસમી વરસાદથી પારાવાર નુકસાન થયું છે અને રવિ પાકનું વાવેતર કરવાનું હોય, સંતાનોના લગ્ન પ્રસંગ અને પોતાના સંતાનોના સ્કૂલની ફી ભરવાની બાકી હોય, ઉછીના ઉધારી વ્યવહાર બાકી હોય, નાણાંની તાતી જરૂરિયાત હોય અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકારે કરી હોય તેના રૂપિયા એક મહિના જેવો સમય લાગે છે, ત્યારે ખેડૂતોના નાણાં માટે રાહ જોવી પડે છે. જેને લઈને ખેડૂતોની રજૂઆત છે કે ખાતામાં નાણાં તાત્કાલિક ચૂકવવામાં આવે.
મારું નામ દીપક છે. હું ધોરાજી ગામનો રહેવાસી છું. હું અત્યારે સોયાબીન લઈને સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદીમાં આવ્યો છું. હવે મારે લગભગ દોઢક મહિના થયા આ સોયાબીન તૈયાર થઈ ગયેલા છે અને અત્યારે હું નાખવા આવ્યો છું અને પેમેન્ટ હજી 15-20 દિવસે આવશે. તો જે આ સમયગાળામાં અત્યારે મારે રવિ પાકનું જે વાવેતર કરવાનું હોય, ખાતર, બિયારણ, દવા, એ પૈસા મારે બીજે લેવા જવા પડે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે આ જે પેમેન્ટ છે એ જલ્દ વહેલું થાય એવું કરે. બસ આ જ મારી એક રજૂઆત છે.
મોહનભાઈ વાગમસિંહ. સોયાબીન લઈને આવ્યા છે અને અમને ભાવ સરકારના 1065 રૂપિયા મળે છે અને બજારની અંદર 900, 925 એવું ભાવ મળે છે.
શું કહેશો સરકાર આ બાબતે?
સરકાર વિશે સારું જ છે અને ટેકાના ભાવની ખરીદીમાં સારું છે ને, પણ અમને પેમેન્ટ વહેલું મળે એવું થાય તો સારું એમ કે લગ્ન ગાળા છે, છોકરાની ફી ભરવાની છે, તો જે એ લોકો મહિનો એક કહે છે તો અમને 15 દીની અંદર વહેલું મળે તો સારું એમ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.